અસ્સલામુ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. મારા નાના મોટા ભાઈ બહેનો, તો આજે આપણે કોટડા સાંગાણીના શહેનશાહ ડોસા મિયા બાપુની દરગાહનો વિડીયો બનાવવાના છીએ. દરગાહ માટે નીકળતા પહેલાં આપણે ચાની ચુસ્કી લઈ લઈએ. તો પછી ખોખરદર, લોઠડા, પીપલાણા, સોડિયા અને કોટડા સાંગાણી થઈને દરગાહે પહોંચી જવાશે. આ દરગાહ કોટડા સાંગાણીની જુમા મસ્જિદમાં આવેલી છે અને દરગાહની મઝારની વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે. તો આપને મસ્જિદના બહારના દ્રશ્યો બતાવું. માશા અલ્લાહ. તો આ બાપુની દરગાહનો ઘુમ્મટ છે. મસ્જિદનો નજારો પણ માશા અલ્લાહ છે. મસ્જિદની અંદર એક હોજ પણ આવેલી છે. આ હોજ છે. મજાર શરીફનો વિડીયોગ્રાફી કરવાની મનાઈ હોય, જેથી હું સલામ દુઆ કરી આવ્યો છું. હવે નવા વિડીયોમાં ફરી મળીશું ઇન્શાઅલ્લાહ. ખુદા.